પ્રશ્ન એક, શું ખાવાથી વ્યક્તિનું મગજ હંમેશા સ્વસ્થ રહે છે મિત્રો? એ માખણ, બી દૂધ, સી કાજુ, ડી કેસર. આનો જવાબ છે મિત્રો સી કાજુ. પ્રશ્ન બે, ભારત સિવાય કયા દેશમાં ગાયની પૂજા થાય છે મિત્રો? એ ચીન, બી ભારત, સી નેપાળ, ડી અમેરિકા. આનો જવાબ છે સી નેપાળ મિત્રો. પ્રશ્ન ત્રણ, ભારતમાં કયું સ્થળ સફેદ પાણી તરીકે ઓળખાય છે મિત્રો? A Cherrapunji, B Siachen, C Badrinath, D Kedarnath. આનો જવાબ છે બી સિયાચીન મિત્રો. પ્રશ્ન ચાર, સમગ્ર ભારતમાં કયા દેવતાનું એક જ મંદિર છે મિત્રો? એ શનિદેવનું, બી વિષ્ણુ ભગવાનનું, સી ગણેશજીનું, ડી બ્રહ્માજીનું. આનો જવાબ છે ડી બ્રહ્માજીનું મિત્રો. પ્રશ્ન પાંચ, વધુ પડતા બટાકા ખાવાથી કયો રોગ થાય છે મિત્રો? એ કબજિયાત, બી શરદી ઉધરસ, ડી કેન્સર, ડી સુગર. આનો જવાબ છે ડી સુગર મિત્રો. પ્રશ્ન છ, ગુલાબી રંગનું કેળું ભારતના કયા રાજ્યમાં જોવા મળે છે મિત્રો? એ કેરળમાં, બી ગુજરાતમાં, સી રાજસ્થાનમાં, ડી મહારાષ્ટ્રમાં. આનો જવાબ છે મિત્રો એ કેરળમાં. પ્રશ્ન સાત, કયા દેશમાં માત્ર છોકરીઓ જ દારૂ પીએ છે મિત્રો પી શકે છે મિત્રો? એ જાપાન, બી પેરુ, C Germany, D America. આનો જવાબ છે મિત્રો બી પેરુ. પ્રશ્ન આઠ, માત્ર એક જ આંખ સાથે કયું પક્ષી જુએ છે મિત્રો? એ મોર, બી ગરુડ, સી પોપટ, ડી કાગડો.
આનો જવાબ છે મિત્રો ડી કાગડો. પ્રશ્ન નવ, કયા દેશના અમેરિ અમીર લોકો પોતાના બદલે બીજાને જેલમાં મોકલે છે મિત્રો? A Norway, B Japan, C ચીન, ડી કોરિયા. આનો જવાબ છે મિત્રો સી ચીન. પ્રશ્ન દસ, મોદીજી કઈ જાતના છે મિત્રો? એ બનિયા, બી ચમાર, સી ઠાકોર, ડી તેલી. આનો જવાબ છે એ બનિયા. પ્રશ્ન અગિયાર, માનવ શરીરમાં સૌથી વધુ ચરબી ધરાવતું અંગ કયું છે મિત્રો? એ નાક, બી મગજ, સી પગ, ડી હાથ. આનો જવાબ છે બી મગજ મિત્રો. પ્રશ્ન બાર, ઘડી સફર કયા દેશની કંપની છે મિત્રો? A Russia, B Japan, C Bharat, D America. આનો જવાબ છે સી ભારત મિત્રો. પ્રશ્ન તેર, ભારતના કયા રાજ્યમાં ગધેડાનો મેળો ભરાય છે મિત્રો? A Rajasthan, B Bihar, C Gujarat, D Chhattisgarh. આનો જવાબ છે એ રાજસ્થાન મિત્રો. પ્રશ્ન ચૌદ, પેશાબમાં ફીણ આવવું એ કયા રોગનું લક્ષણ છે મિત્રો? એ કિડની રોગ, બી હૃદય રોગ, C diabetes, D polio. આનો જવાબ છે એ કિડની રોગ મિત્રો. પ્રશ્ન પંદર, કાળો અક્ષર ભેંસ સમાન છે આ રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું છે મિત્રો? એ હોશિયાર હોવું, બી અભણ હોવું, સી કાળી ભેંસ હોવી, ડી ઘણું જાણવું. આનો જવાબ છે બી અભણ હોવું મિત્રો. તો મિત્રો, મારી ચેનલમાં કોઈ પણ નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી દેવી ચેનલને મિત્રો, અને બેલ આઇકન ઘંટડી દબાવી દેવી, જેથી મારા નવા નવા વિડીયો હું મોકલું છું એનું નોટિફિકેશન મળતું રહે મિત્રો. જય મુરલીધર, જય માતાજી, જય મા મોગલ મિત્રો.